નમસ્કાર મિત્રો, Blessings Me ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે કે તમારો સમય જ સર્વસ્વ છે. આ સંસારમાં જોવા માટે ઘણા બધા સુંદર સ્થાન છે, પણ સૌથી સુંદર સ્થાન છે પોતાનું મન, જેને માત્ર બંધ આંખોથી જોઈ શકાય છે. જો પ્રેરણાનું સૌથી મોટું સ્ત્રોત હોય તે આપણા પોતાના વિચારો છે. તેથી હંમેશા મોટું વિચારો અને ખુદને જીતવા માટે પ્રેરિત કરો. તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપશો, તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. શ્રી કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે કે હું કોઈનું ભાગ્ય નથી બનાવતો, દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય પોતે જ બનાવે છે. તું આજે જે કરી રહ્યો છે તેનું ફળ તને કાલે મળશે અને આજે જે તારું ભાગ્ય છે એ તારા પૂર્વ કર્મોનું ફળ છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે સન્માન હંમેશા સમય અને સ્થિતિનું થાય છે, પણ માણસ હંમેશા તેને પોતાનું સમજી લે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે તું ચિંતા ન કરીશ કે જે થયું જ નથી, અને હું કરીશ એ કે જે તે વિચાર્યું પણ નહીં હોય. રૂપ ગમે તેટલું સુંદર હોય, તેનો પડછાયો હંમેશા કાળો જ હોય છે. તેવી જ રીતે વ્યક્તિ ગમે તેટલી સુંદર હોય, પરંતુ જો તેના વિચારો મલિન હોય તો સુંદરતાનો કોઈ અર્થ નથી. એટલા મીઠા પણ ન બનીએ કે કોઈ આપણને ગળી જાય, અને એટલા કડવા પણ ન બનીએ કે કોઈ આપણને થૂંકી દે. આ દુનિયા ખરાબ નથી સાહેબ, બની શકે તમે હદ કરતાં વધારે સારા છો. જીવનમાં હંમેશા કાયમ હસતા રહેવાનું, ભલે લોકો તમને પાગલ સમજે. જ્યાં વિશ્વાસ હોય ને ત્યાં પ્રોમિસની જરૂર ન પડે. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ આપણા જીવનની મોટી સફળતા છે સાહેબ. આપણી આંગળી કંકુવાળી ન થાય ત્યાં સુધી બીજાના કપાળે ચાંદલો ન થાય. જ્યાં કર્મ હોય ત્યાં કૃષ્ણ હોય જ. જો સારા કરો તો સાથે, ખરાબ કરો તો સામે. અપેક્ષા હંમેશા જગત પાસે નહીં, જગદીશ પાસે રાખો. જગત પાસે તો માત્ર નિરાશા જ સાંપડશે, જગદીશ ક્યારેય નિરાશ નહીં કરે.
શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે કામ, ક્રોધ અને લાલચ આ ત્રણ નરકના દ્વાર છે. ત્રણેય ગુણોના કારણે જીવનમાં અશાંતિ રહે છે, એટલે એનો ત્યાગ કરવો જોઈએ. મન ઉપર માનવીનો કાબુ એટલે વિકાસ, માનવી ઉપર મનનો કાબુ એટલે વિનાશ.